યોગીનના લગ્નની વાત શ્રી રામકૃષ્ણે પણ સાંભળી. એમને આ યુવકને મળવાની ઈચ્છા થઈ. એમણે અનેકવાર કહેણ મોકલ્યા, પણ યોગીન જાય શાનો? દરેક જણ એક જ વાત કહેતું કે લગ્ન પછી યોગીનમાં ફેરફાર થયો છે. વારંવાર કહેણ મોકલવા છતાં એ આવતો નથી એવું જાણીને શ્રી રામકૃષ્ણે એક દિવસ એના એક મિત્રને બોલાવ્યો અને કહ્યું, આ યોગીન તે કેવો માણસ છે? તે કાનપુર ગયો તે પહેલાં મંદિરના એક અધિકારી પાસેથી તે થોડા રૂપિયા લઈ ગયો છે. એ રકમનો તે હિસાબ પણ નથી આપતો અને તેડાવ્યા છતાં મળવા પણ નથી આવતો. મહેરબાની કરીને તું આ વાત તેને કરીશ? યોગીનને કાને આ વાત પહોંચી ત્યારે તેને યાદ આવ્યું કે થોડી ચીજવસ્તુઓ ખરીદવા માટે રૂપિયા લીધા હતા ખરા. એ બધી ચીજવસ્તુઓ તો તેણે ક્યારનીએ મોકલી આપી હતી, પરંતુ હજી થોડાક આના પાછા આપવાના હતા. આ રકમ પહેલાં તો તે જાતે જઈને આપી દેવાનું ધારતો હતો, પરંતુ દરમિયાન તેનું લગ્ન થયું અને તેણે શ્રી રામકૃષ્ણ પાસે ન જવાનો સંકલ્પ કર્યો. હજી પણ તેનો એવો વિચાર હતો કે કોઈ માણસ દ્વારા બાકીની રકમ મોકલી આપવી, પરંતુ ત્યાં તો મિત્રએ શ્રી રામકૃષ્ણનો સંદેશ સંભળાયો. એ સંદેશે તેના હૃદયના મર્મભાગને જાણે કે છેદી નાખ્યો. એને વિચાર આવ્યો, ખરું છે કે મારી તમામ આશાઓ ઉપર પાણી ફરી વળ્યું છે, પરંતુ હું ધૂતારો બની જવા જેટલી અધમ કક્ષાએ તો નથી જ ઉતરી ગયો. શું એમણે મને એટલો બધો હીન ધારી લીધો છે? ઠીક છે, હવે તો હું જવાનો અને આજે જ બાકી રહેલા પૈસા પાછા આપી આવવાનો. એ જ દિવસે બપોર પછી યોગીન રાણી રાસમણીના બાગ તરફ જવા રવાના થયો. પોતાના કમભાગ્યનો વિચાર કરતા એ શ્રી રામકૃષ્ણના ઓરડાની પૂર્વ બાજુની ઓસરી આગળ આવી પહોંચ્યો. તેણે જોયું કે તેઓ એક નાની ચારપાઈ ઉપર બેઠા છે અને વસ્ત્ર ખોળામાં અસ્તવ્યસ્ત પડ્યું છે. શ્રી રામકૃષ્ણે યોગીનને જોયો કે તરત જ વસ્ત્રને બગલમાં દબાવીને તેમણે દોટ દીધી. તેમની મુખમુદ્રા ઉપર કોઈ અસાધારણ દીપ્તિ પથરાઈ ગઈ, જાણે કોઈ દિવ્ય શક્તિ ઉભરાઈ રહી ન હોય. યોગીનનો હાથ ઝાલીને એ બોલ્યા, તું પરણ્યો તેમાં શું થયું? શું હું પણ નથી પરણ્યો? એમાં ડરવા જેવું શું છે?
પોતાની છાતી ઉપર હાથ મૂકીને, જો આ અર્થાત પોતે અનુકૂળ હોય તો એવા લાખો લગ્નની પણ તારા ઉપર અસર કરવાની તાકાત નથી. જો સંસારમાં રહેવાની તારી ઈચ્છા હોય તો તારી સ્ત્રીને એક દિવસ અહીં લાવજે, એટલે હું એનું મન એવી રીતે વાળી દઈશ કે તારી આધ્યાત્મિક પ્રગતિના માર્ગમાં એ હંમેશા તને મદદરૂપ થઈ પડશે. અને ગૃહસ્થીનું જીવન ગાળવા પ્રત્યે તને ધૃણા હોય તો સંસાર પરની તારી આસક્તિ હું ટાળી દઈશ. યોગીનને લાગ્યું કે શ્રી રામકૃષ્ણ અગ્નિ વરસાવી રહ્યા છે. એ તો જડ જેવો જ બની ગયો. તેને થયું, આ હું શું સાંભળી રહ્યો છું? શું આ શક્ય છે? ગાઢ નિરાશાથી ભરેલા તેના હૃદયમાં આશાનું કિરણ ઝબકી ઉઠ્યું. તેને લાગ્યું કે કદાચ આશાનો આ સંદેશ સંભળાવવા માટે જ શ્રી રામકૃષ્ણે હિસાબની ચોખવટ કરી જવાનું તીખું કહેણ મોકલ્યું હશે. આટલા વખત સુધી હૃદયને દાબી રહેલો બોજો હવે દૂર ખસી ગયો. તેણે નિરાંતનો શ્વાસ લીધો. પૈસાની વાતનો તો શ્રી રામકૃષ્ણે ઉચ્ચાર સરખોય ન કર્યો. ઉલટું યોગીને સામેથી વાત કાઢી ત્યારે તેઓ એટલું જ બોલ્યા, પેલી પતરાની ભાંગેલી પેટીમાં મૂકી દે.